જીવદયા ગૌરક્ષક સમિતિ દ્વારા ગુજરાત સરકાર તાત્કાલિક ધોરણે ગાયને ગુજરાતની ગૌ માતાનો દરજ્જો આપવા માટેની માંગ સાથે જીવદયા ગૌરક્ષક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત સરકાર ગૌવંશ માટે કાયદા કડક બનાવ્યા છે, પરંતુ તેનો અમલ કડકપણે થતો ન હોવાથી ગાય માતાની કતલેઆમ કતલો થાય છે અને ગૌમાંસનો ખુલ્લેઆમ ધંધો ચાલે છે. તેમ છતાં પણ ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમની વાતો કરતા નેતા અને સરકાર આવા મામલા ઉપર ચૂપ કેમ બેસી રહ્યા છે તેને લઈને સવાલો ઉઠાવ્યા હતા. ત્યારે હિન્દુ શાસ્ત્રમાં ગાયને માતા કહેવામાં આવી છે અને ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ વસતા હોવાનું પણ સંત સાધુ સમાજ તથા સનાતન ધર્મમાં અને શાસ્ત્રોમાં પણ વર્ણવવામાં આવ્યું છે. જ્યારે મહારાષ્ટ્રમાં ગાયને ગાય માતાનો દરજ્જો આપવામાં આવતો હોય તો ગુજરાત સરકારને ગાયને ગાય માતાનો દરજ્જો આપવામાં કયું રાજકારણ નડી રહ્યું છે જેવા આક્ષેપો સાથે જીવદયા ગૌરક્ષક સમિતિ દ્વારા ગુજરાત સરકારને ગાયને ગુજરાતની માતાનો દરજ્જો આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કહેવા માટે તો બધું બહુ છે, પણ શોર્ટકટમાં કહીએ કે હવે થાકી ગયા છે સરકારને, હજુ હાથ જોડીને કહે છે થાકી ગયા છે. તમામે તમામ ઉપરથી નીચે તમામે તમામ હિન્દુ સરકાર છે અને હિન્દુ હિન્દુની જે માતા કહેવાય એ માતાને જો આપણે રાજ્યનો દરજ્જો ના અપાઈએ કે તો ડૂબી મરવું જોઈએ. સરકારથી લઈને અમારાથી બધા હિન્દુ ભાઈએ ડૂબી મરવું જોઈએ કે જે ગુજરાતમાં તમામે તમામ ધારાસભ્ય, તમામે તમામ સાંસદ, અમે પણ પોતે ભારતીય જનતા પાર્ટીના નિષ્ઠાવાન કાર્યકર્તા છે.
ઉગ્ર આંદોલન થવાનું.
શરમ આવી જોઈએ અમને, તમને બધાને શરમ આવી જોઈએ કે ગૌ માતાને, રાષ્ટ્રમાતાને, રાજ્યમાતાના દરજ્જો માટે અમારે કલેક્ટરને આવેદનપત્રો આપવું પડે. શરમ કરો સરકાર, જો થોડું આપણામાં હોય તો હવે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આજ નહીં કાલ વહેલા વહેલો જાહેર કરો, જેથી કરીને આ ભડવાઓ ગૌ માતાને કાપતા બચે. આ કાલનો વિડીયો છે, રાજકોટનો વિડીયો છે, રાજકોટનો તાજો. આ ભડવાઓ અમદાવાદમાં કયા કયા ભડવાને કેટલી ગાયો કાપવા માટે આપી છે અને ક્યાં ક્યાં અમદાવાદમાં, રાજકોટમાં કતલખાના છે જાહેર કરે છે. જાહેર શરમ આવી જોઈએ આપણને કે આપણા ગુજરાતમાં ગૌ માતા કપાય છે. મારા હિન્દુ ભાઈઓ, નીકળો બહાર, નીકળો બહાર. થોડું તમારામાં મારામાં બધામાં શરમ આવી જોઈએ કે આપણા આવા હિન્દુઓ હોવા છતાંય ગૌ માતાના કતલ થાય છે. એટલે વહેલે વહેલી તકે સરકાર રાજ્ય માતા જાહેર કરો. આની માટે અમારે રોડ પર ઉતરી ઉગ્ર આંદોલન ના કરવું પડે. તમે હિન્દુ છો, અમે હિન્દુ છે, સમજો. જય શ્રી રામ.